Good morning. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં ફરીને એકવાર આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. વિશેષ આ સમય છે પિતા બાપના જીવંત પવિત્ર વચનો વાંચવાનો માટે, તો આપણે આ સમયનો સદુપયોગ કરીએ અને તેમના પવિત્ર અને જીવંત વચનોનું વાંચન કરીએ, સમજીએ, જીવનમાં ઉતારીએ. એ પણ એટલું જ જરૂરી છે જેટલું આપણા જીવનોને માટે આપણે કાર્ય કરીએ છીએ. આપણને ખોરાક, અન્ન, વસ્ત્ર, પાણીની જરૂરત છે, એટલી જ આપણા આત્મિક ઉદ્ધારને માટે આ જીવંત વચનોની પણ જરૂરત છે. તો દિવસમાં એક વખત જરૂરથી આપણે આ પવિત્ર શાસ્ત્ર વાંચન વાંચીએ, સાંભળીએ અને પિતા બાપના આશીર્વાદમાં જઈએ. તો ચલો આજના વચનોમાં જઈશું. એ પહેલાં એક નમ્ર વિનંતી કે જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરો અને લાઈક તો ભૂલશો નહીં. તો ચલો આજના વચનોમાં જઈએ. જીવંત પિતા પરમેશ્વર, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે તમે આ સમય અમને આપ્યો કે અમે તમારા આ જીવંત પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો વાંચવાને માટે તમે અમને લાયક બનાવ્યા તમારા પુત્ર ઈસુ ખ્રિસ્તના લોહી વડે ખંડીને, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરજો. વચનો વાંચવાને માટે તમારી સહાયતા મદદ આવવા દેજો અને આ વચનો જે ભાઈ બહેનો સાંભળે છે એ સઘળાઓની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેને માન્ય કરજો પિતા, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેમાં અયૂબનું પુસ્તક અને તેનો 23મો અધ્યાય. ત્યારે અયૂબે ઉત્તર આપ્યો, આજ પણ મારી ફરિયાદ કષ્ટમય છે. મારા કણવા કરતાં મારો ઘા ભારે છે. મને તે ક્યાં જડે એ હું જાણતો હોત તો કેવું સારું, કેમ કે ત્યારે તો હું છેક તેમને આસને જઈ પહોંચત. હું મારો દાવો તેમની આગળ અનુક્રમે રજૂ કરત અને દલીલોથી મારું મોં ભરત.
તેમના ઉત્તરમાં જે શબ્દો તે મને કહેત તે હું જાણી લેત, અને તે મને જે કહેત તે હું સમજત. શું તે પોતાની સત્તાના મહત્વમાં મારી સાથે વિવાદ કરત? ના, પણ તે મારું કહેવું તેમના લક્ષમાં લેત. ત્યાં પ્રામાણિક માણસ તેમની સાથે વાદ વિવાદ કરી શકે છે. તેથી હું હંમેશને માટે મારા ન્યાયાધીશથી છૂટી જાત. હું આગળ જાઉં છું પણ તે ત્યાં નથી, અને પાછળ જાઉં છું પણ હું તેમને જોઈ શકતો નથી. ડાબે હાથે તે કામ કરે છે ત્યારે હું તેમને નિહાળી શકતો નથી. જમણે હાથે તે એવા ગુપ્ત રહે છે કે હું તેમને જોઈ શકતો નથી. પરંતુ મારી ચાલ ચલગત તે જાણે છે. મને તે પરખશે ત્યારે હું સોના જેવો નીકળીશ. મારો પગ તેમના પગલાંને વળગી રહ્યો છે. મેં તેમનો માર્ગ પકડી રાખ્યો છે અને આડો અવળો ગયો નથી. તેમના હોઠોની આજ્ઞાથી હું પાછો હટ્યો નથી. મારા આવશ્યક ખોરાક કરતાં તેમના મુખના શબ્દો મેં વિશેષ આવશ્યક ગણીને તેને સંગ્રહી રાખ્યા છે. પણ તે એક એવા છે કે તેમને કોણ ફેરવી શકે? તેમનો આત્મા જે ઈચ્છે છે તે જ તે કરે છે. કેમ કે મારે માટે જે નિર્માણ કરેલું છે તે જ તે અમલમાં લાવે છે, અને એવા એવા ઘણા કામ તેમના હાથમાં રહેલા છે. માટે તેમની આગળ હું ગભરાઈ જાઉં છું. જ્યારે હું તેમના વિશે વિચાર કરું છું ત્યારે મને તેમનો ડર લાગે છે. કેમ કે ઈશ્વરે મારું હૃદય નિર્ગત કર્યું છે અને સર્વશક્તિમાને મને ગભરાવ્યો છે. કેમ કે અંધકાર મારા પર આવ્યાને લીધે ઘોર અંધકારે મારું મોં ઢાંકી દીધું. પ્રભુ આ જીવંત વચનોને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો.
પ્રાર્થના કરીશું. હે જીવતા જાગતા પરમેશ્વર પિતા, ધન્ય હોજો તમારા નામને બાપ, કે તમે અમારા જીવનમાં પ્રભુ સુંદર દિવસ આપ્યો છે, એના માટે મેં તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા બાપ, અત્યારે જે તમે અમને સુંદર ટાઈમ આપ્યો છે તમારા પવિત્ર જીવન વચનો વાંચવાને માટે, જે બે ધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ છે પ્રભુ, એવા સુંદર વચનો આપ્યા, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. તમે અમને વાંચવામાં પ્રભુ મદદ કરો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, જે તમારા દીકરા દીકરીઓ તમારા જીવન વચનો વાંચે સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો. એ લોકોને તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો અને તમારા વિશ્વાસમાં તમારામાં દ્રઢ રહે પ્રભુ, એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે પ્રભુ, એ સર્વને તમારો હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો પ્રભુ. જેમ પ્રભુ તમે આત્મિક દૈહિક ખોરાક પૂરા પાડો છો, એમ આત્મિક ખોરાક પણ તમે પૂરો પાડો. તમે અમને હવા, પાણી, ખોરાક, વસ્ત્ર પૂરા પાડો છો, એ સર્વ માટે મેં તમારો ધન્યવાદ કરી છે બાપ. હજુ જેવા એવા લોકો છે પ્રભુ, જેઓને ખોરાક નથી, નોકરીઓ નથી પ્રભુ, ઘર બહાર વગરના છે, ત્યારે અમે એવા એક એક વ્યક્તિ માટે માંગીએ છીએ પ્રભુ કે સર્વ જરૂરિયાત તમે પૂરા પાડો. ઘણા એવા બાળકો છે પ્રભુ, નોકરીની તલાશમાં છે પ્રભુ, પણ નોકરી નથી મળતી, ત્યારે એવા દીકરા દીકરીઓને પણ પ્રભુ તમે નોકરી પૂરી પાડો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અમે શું માગીએ? કારણ કે માગ્યા કલ્પ્યા તમે સઘળું જાણો છો પ્રભુ, અને અમારા બોલ્યા ઘર પ્રભુ તમે સાંભળો છો અને માન્ય કરો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, અમે પળપળના પાપીને ઘડી ઘડીના ગુનેગાર છે, પણ તમે અમને પુષ્કળ પ્રેમ કરો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ બાપ. તમે અમારા માટે કેટલું બધું દુઃખ સહન કર્યું, અમારા માટે તમે પ્રભુ પિતા ક્રૂસ ઉપર વિંધાઈ ગયા અને મરી ગયા પ્રભુ, અને અમારા માટે તમે જીવંત પ્રભુ આજે અમને મળ્યા છે અને જીવંત પ્રભુ ઉઠ્યા, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. હા બાપ, જે લોકો હજુ તમને ઓળખતા નથી, તમારું નામ સુદ્ધા પણ જાણતા નથી, ત્યારે તમને લોકો ઓળખે પ્રભુ અને તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. તમે જે અમને સાધનો આપ્યા છે એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે તમારા સાધનો મારફતે પ્રભુ તમારું નામ મોટું મનાય અને લોકો તમને ઓળખતા થાય ને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે બાળકો અંધકારમાં ચાલી રહ્યા છે એ બાળકોને પણ તમારા અજવાળાના બાળકો બનાવો. કોઈ પણ બાળક નષ્ટમાં ન જાય, પણ દરેક બાળક પ્રભુ તમારા વાડામાં આવે એવું તમે થવા દેજો. તમારું આવું પ્રભુ પિતા ખૂબ જ નજદીક છે બાપ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. એ માટે તમે અમને આત્મિક શણગારથી સજાવો પ્રભુ, અને અમે તૈયાર રહીએ પ્રભુ તમને મળવાની. હંમેશા પ્રભુ અમે પ્રાર્થના કરી જાગતા રહીએ એવું તમે થવા દેજો. શૈતાન અને શૈતાનિક વાનાથી પ્રભુ અમને દરેકને પ્રભુ તમે રક્ષણ કરજો પ્રભુ. જન્મથી તે ઉંમરવાળા સુધીને અને નાના ઘરથી મોટા ઘરને સર્વને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. અમારા પાપ ગુના પ્રધાની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન, આમીન.